સંજય પ્રતાપ પ્રજાપતિ એક્ટર અને લેખક આપણી સાથે છે. અ, તો આપણે તેમની સાથે સીધી વાત કરીશું. અ, સર, આપને અહીંયા આવીને કેવું લાગ્યું?
ખૂબ જ. જે રીતે અત્યારે હાલ GIFA છેલ્લા બે હજાર સોળથી કામ કરી રહ્યું છે, આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જે કલાકાર, ટેકનિશિયનોને બિરદાવવાનું ખૂબ જ સરાહનીય કામ છે.
અને આપણો પોઈન્ટ આ બાજુ છે ને એટલે આપણે ફાયદો છે, ફાયદો છે.
આનાથી કલાકારોને, ટેકનિશિયનોને એટલું બધું પ્રોત્સાહન મળે છે જેની કોઈ સીમા નથી.
જી, આપ આપને જે કામ કરે છે તો આપણે અને આવનારા
મજા આવે.
પહેલે લેવાનું કે તમે હોય કરે.
તમારા અ, વિશે જણાવો.
અત્યારે હાલ સુધીમાં તો મારી ઘણી બધી ફિલ્મો રિલીઝ થઈ ગઈ. As a writer, as an actor મારું પહેલું ફિલ્મ હતું બે હજાર સોળમાં આવ્યું હતું લવારી. એના પછી સેક્સ એજ્યુકેશન કરીને આવ્યું હતું. એના પછી મારું મૂવી આવ્યું હતું જી the film. એના પછી આવ્યું હતું દીવા સ્વપ્ન, જેમાં જીફામાં જ બે હજાર એકવીસમાં મને બેસ્ટ ડાયલોગ રાઇટરનો એવોર્ડ મળ્યો હતો દીવા સ્વપ્ન માટે. આ વર્ષે કરંટ યર મારું આવ્યું છે હમ, કે જે મેં લખ્યું હતું અને લીડ કર્યું હતું એ પિક્ચર. અને આવનારી પિક્ચરોમાં આ બાર એપ્રિલે મારું પિક્ચર આવી રહ્યું છે એક બીજું, મારું મન તારું થયું. એના પછી gujarati film ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં પહેલી વખત એક એવું મૂવી આવી રહ્યું છે જે સિંગલ કેરેક્ટર મૂવી છે, જેનું નામ છે ધૂની. લખ્યું પણ મેં છે અને એ રોલ મેં પ્લે કર્યો છે અને ખૂબ જ મજા આવશે મૂવી.
આપ દર્શકોને આ બાબતે શું કહેવા માંગો?
કયા ફિલ્મ બાબતે?
આવનારી આ.
આવનારી ફિલ્મ બાબતે મારું આવનારું ફિલ્મ છે મારું મન તારું થયું, જે મેં લખ્યું છે, એ ફિલ્મ રોમેન્ટિક મૂવી છે અને મેરેજની અંદર જ્યારે આપણે મેરેજ કરીએ કરીએ છીએ ત્યારે જે સપ્તપદીના સાત વચનો જે છે, એ સપ્તપદીના સાત વચનોની વાત કરેલી છે એની અંદર, એટલે ખૂબ જ મજા આવશે તમને મૂવીની અંદર.
અરે મેમ, વિડીયો ચાલુ છે, ક્યાં વચ્ચે?
Samprat News.